ધોરણ ચાર, વિષય કોમ્પ્યુટર પરિચય, પાઠ પાંચ, કમ્પ્યુટરના ઉપયોગો. આ પાઠનો આજે બીજો વીડિયો છે. આગળના વિડીયોમાં આપણે કોમ્પ્યુટરના ઉપયોગોમાં કોમ્પ્યુટરનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે, તો ક્યાં થાય તે જોઈ ગયા. કોમ્પ્યુટરનો આગળના વિડીયોમાં આપણે જોઈ ગયા કોમ્પ્યુટરનો ઉપયોગ શાળામાં, દુકાન તથા ઓફિસમાં, ઘરે, બેંકમાં અને હોસ્પિટલમાં કોમ્પ્યુટરનો ઉપયોગ જોઈ ગયા. આજે હવે આપણે શીખીશું બીજા કોમ્પ્યુટરનો ઉપયોગ બીજી કઈ કઈ જગ્યાએ થાય છે તે. તો જોઈએ નંબર છ, રેલવે સ્ટેશન તથા તથા એરપોર્ટ પર કમ્પ્યુટર. દેશના મોટા રેલવે સ્ટેશનો કોમ્પ્યુટરથી જોડાયેલા છે. રેલવે સ્ટેશન પર ટિકિટો બુક કરવા તથા રદ કરવા માટે કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. હમણાં ખબર જ હશે, લોકડાઉન છે અને ટ્રેન ચાલુ છે, તો રિઝર્વેશન કરાવવું પડે છે ને? તો રિઝર્વેશન કરાવીએ છીએ તો અમુક લોકો કહે છે ને, મેં તો ઓનલાઈન રિઝર્વેશન કરાવી દીધું છે, ઓનલાઈન ટિકિટ બુક કરાવી દીધી છે. તો ઓનલાઈન કરવા માટે શેનો ઉપયોગ થાય? કોમ્પ્યુટરનો ઉપયોગ થાય, બરાબર છે? અને કેન્સલ કરવા તો ઓનલાઈન ટિકિટ બુક કરાવી શકીએ, એમ કેન્સલ પણ કરાવી શકીએ, રદ કરાવી શકીએ છીએ, બરાબર? આગળ ટ્રેન નંબર, મુસાફરીની તારીખ, ગંતવ્ય સ્થાન તથા યાત્રીઓની વિગતો વગેરે માહિતીનો કમ્પ્યુટરમાં સંગ્રહ થાય છે. કમ્પ્યુટર દ્વારા રેલવે સિગ્નલોનું નિયંત્રણ પણ થાય છે. કમ્પ્યુટર દ્વારા રેલવેની સિગ્નલોનું નિયંત્રણ થાય છે, એટલે આપણે ટ્રેન આવે તો પેલી લાલ લાઇટ દેખાય. રેલવે સ્ટેશન પર જઈએ તો બોર્ડ મૂકેલા હોય છે, બરાબર, કે આટલા વાગે આ ટ્રેન આવશે અને ક્યાં જવાની છે, એનો નંબર કયો છે, એ બધું. તો સ્ક્રીન પર એ તમને બોર્ડને બધું દેખાય છે, લખાઈને આવે છે. તો કેવી રીતના લખાઈને આવે છે? કમ્પ્યુટર દ્વારા એને સેટ કરવામાં આવે. કમ્પ્યુટરથી આપણે સેટ કરીએ એટલે તમને ઉપર સ્ક્રીન પર દેખાય એ બધું. પણ એ બધું શેનાથી થાય? કમ્પ્યુટર દ્વારા થાય. આગળ એરપોર્ટ પર એર ટ્રાફિક નિયંત્રણ કરવામાં કમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. વિમાનના ઉડ્ડયન તથા ઉતરાણ માટે પણ કમ્પ્યુટર પાયલટને મદદ કરે છે. એરલાઇન્સમાં કાર્યાલયોમાં ટિકિટો બુક કરવા તથા રદ કરવા માટે કમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. ટીવીમાં પિક્ચરમાં તમે જોયું હશે કે પાયલોટ પ્લેન ઉડાવે છે, તેની સામે એક સ્ક્રીન પડેલી હોય છે. સ્ક્રીનમાં એને બધું દેખાય છે. સ્ક્રીનમાં જ જોઈ શકે છે કે આપણે હવે કઈ બાજુ ઉડવાનું છે, કઈ બાજુ પ્લેન લઈ જવાનું છે. તે બધું શેના દ્વારા થાય? કમ્પ્યુટર દ્વારા થાય. જેવી રીતે રેલવે સ્ટેશનની, રેલવેની, ટ્રેનની આપણે ટિકિટ બુક કરાવી અને કેન્સલ કરાવી શકીએ છીએ ઓનલાઈન, એવી રીતના એરપોર્ટનું પણ છે. પ્લેનની ટિકિટ આપણે ઓનલાઈન બુક કરાવી પણ શકીએ છીએ અને કેન્સલ પણ કરાવી શકીએ છીએ. આ બધું શેના દ્વારા થાય? કમ્પ્યુટરની મદદથી.
આગળ મનોરંજન માટે કમ્પ્યુટર. તો મનોરંજન એટલે આપણે શું કરીએ છીએ ભણવા સિવાય કમ્પ્યુટરનો ઉપયોગ? તો જો રમતો રમવા, સંગીત સાંભળવા, ચલચિત્રો એટલે કે પિક્ચર જોવા, કાર્ટૂન એનિમેશન ફિલ્મ બનાવવા તેમજ પેઇન્ટ જેવા પ્રોગ્રામનો ઉપયોગ કરીને ચિત્રો દોરવા તથા રંગ પૂરવા માટે પણ કમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. બરાબર? કમ્પ્યુટરનો ઉપયોગ શું થાય? તો રમતો રમવા, સંગીત સાંભળવા, ચલચિત્રો પિક્ચર જોવા, કાર્ટૂન ફિલ્મ બનાવવા, પછી તેમજ પેઇન્ટ જેવા પ્રોગ્રામનો ઉપયોગ કરીને ચિત્રો દોરવા માટે, રંગ પૂરવા માટે કમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. આગળ સંદેશા વ્યવહારમાં કમ્પ્યુટર. આજે સંદેશા વ્યવહાર માટે કમ્પ્યુટરનો વ્યાપક ઉપયોગ થાય છે. અવાજ, કલ્પ કલ્પનો, ચલચિત્રો તથા ડેટા કમ્પ્યુટર દ્વારા મોકલવામાં તથા મેળવવામાં આવે છે. કમ્પ્યુટરનું વિશાળ નેટવર્ક એટલે કે ઇન્ટરનેટ દ્વારા જગતમાં કોઈ પણ સ્થાનેથી કોઈ પણ વિષયની માહિતી મેળવી શકાય છે. વિશ્વભરના ઈમેલ દ્વારા ક્યાંય પણ થોડી સેકન્ડમાં જ માહિતીની આપલે થઈ શકે છે. તો આગળ આપ સંદેશા વ્યવહારમાં કમ્પ્યુટરનો ઉપયોગ, એનો મતલબ શું છે કે તમે કમ આપણે અત્યારે ફોનથી વોટ્સઅપ કરીએ છીએ, બરાબર છે? તમને ફોનનું તો બધી ખબર જ હશે. ફોનથી આપણે વોટ્સઅપ કરીએ છીએ, એવી રીતના ફોન દ્વારા ઈમેલ પણ કરવામાં આવે અને એ જ વસ્તુ સૌથી પહેલાં કમ્પ્યુટરમાં આવી, પછી ફોન આવ્યો. સૌથી પહેલાં આ વસ્તુ એક જગ્યાએથી બીજી જગ્યાએ મેસેજ પહોંચાડવાનું કામ પહેલાં પોસ્ટનું થતું હતું. ત્યારબાદ કમ્પ્યુટર, તો કમ્પ્યુટર દ્વારા એક જગ્યાએથી બીજી જગ્યાએ થોડી જ સેકન્ડમાં ઈમેલ કરી શકાય છે. એ શેના દ્વારા? ઇન્ટરનેટ. તમને મોબાઈલનું જ સમજાવું તો જેવું મોબાઈલમાં થાય છે, વોટ્સએપ યુઝ કરો છો તો અહીંયા સેન્ડનો બટન પર ટચ કરો છો કે એવી જ રીતે તરત સામે જેને તમે મેસેજ મોકલવો હોય છે તરત ત્યાં પહોંચી જાય છે થોડીક જ સેકન્ડોમાં. નેટવર્ક પ્રોબ્લેમ હોય એ વાત અલગ છે, પણ જો નેટવર્ક કમ્પ્લીટ હોય તો અહીંયાથી તમે સેન્ડના બટન પર ટચ કરો છો અને બીજી જ સેકન્ડે ત્યાં સામે જેને તમે મેસેજ મોકલવો હોય તે પહોંચી જાય છે, બરાબર છે? તો એવું કમ્પ્યુટરમાં છે. કમ્પ્યુટરમાં બી સેન્ડના બટન પર ક્લિક કરશો એટલે જેને પણ તમારે મેસેજ મોકલવો છે બીજી જ સેકન્ડે ત્યાં પહોંચી જાય છે. તો સંદેશા વ્યવહારનો ટાઈમ આપણે પહેલાં પોસ્ટ દ્વારા મોકલતા હતા તો કેટલા દિવસો નીકળી જતા હતા, હવે એવો ટાઈમ જાય છે? વાત કરવી હોય તો તરત ફોન કરી દઈએ છીએ, મેસેજ કરી દઈએ છીએ. વોટ્સઅપમાં પણ તમે વોઇસ મેસેજ મોકલી શકો છો, ચિત્રો છે, પિક્ચર છે, ડોક્યુમેન્ટ છે, અમુક માહિતી છે તે પણ સેન્ડ કરી શકો છો. એ રીતના ફોનમાં જે તમે કામ કરી શકો છો એ બધું કોમ્પ્યુટરમાં પણ થઈ શકે છે. આગળ વિજ્ઞાન અને ટેકનોલોજીમાં કમ્પ્યુટર. તો વૈજ્ઞાનિકો દ્વારા સેટેલાઇટ તથા રોકેટની સંરચના કરવામાં તથા તેમને અવકાશમાં તરતા મૂકવા માટે કમ્પ્યુટરનો ઉપયોગ થાય છે.
વૈજ્ઞાનિકો દ્વારા સેટેલાઇટ તથા રોકેટની સંરચના કરવામાં તથા તેમને અવકાશમાં તરતા મૂકવા માટે કમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. સેટેલાઇટની ગતિવિધિની દેખરેખ સેટેલાઇટની ગતિવિધિની દેખરેખ કમ્પ્યુટર દ્વારા રખાય છે અને તેને નિયંત્રિત કરાય છે. તમે પેલું પિક્ચર જોયું હશે, કયું? મિશન મંગલ. મિશન મંગલમાં બનાવે છે રોકેટ અને કેવી રીતે અવકાશમાં મૂકે છે તરતા અને કેવી રીતે બધું કામ કરે છે. બધા જ કોમ્પ્યુટર, બધું જ કામ એ ટુ ઝેડ કોમ્પ્યુટર પર થાય છે. જોયું જ હશે તમે બધાએ. એટલે અહીંયા એ જ છે કે વૈજ્ઞાનિકો દ્વારા સેટેલાઇટ તથા રોકેટની સંરચના કરવામાં તથા તેમને અવકાશમાં તરતા મૂકવા માટે કમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. સેટેલાઇટની ગતિવિધિની દેખરેખ કમ્પ્યુટર દ્વારા રખાય છે અને તેને નિયંત્રિત પણ કરી શકાય છે. તમે મિશન મંગલમાં જોયું જ હશે કે સેટેલાઇટની, રોકેટની દેખરેખ કોમ્પ્યુટર દ્વારા થાય છે, એની સ્પીડ કંટ્રોલ કોમ્પ્યુટર દ્વારા થાય છે, એનું મટીરિયલ કોમ્પ્યુટર દ્વારા તૈયાર થાય છે, બરાબર. સંરક્ષણ ટેકનોલોજીમાં સંરક્ષણ ટેકનોલોજીમાં પણ કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. રોકેટ તથા મિસાઇલ કમ્પ્યુટરની મદદથી તૈયાર થાય છે અને કમ્પ્યુટરની મદદથી તેમને ચલાવાય છે. ત્યાં ઉપર મોકલેલું તે ચલાવવા માટે અંદર કોઈ બેઠેલો ના, એ નીચે કમ્પ્યુટર દ્વારા જ એને કંટ્રોલ કરવામાં આવે છે. હવામાનની આગાહી તથા દિવસ અને રાત્રિના તાપમાનની નોંધો તથા આગાહી જેવા કામો પણ કમ્પ્યુટરની મદદથી થાય છે. આગળ નંબર દસ, કમ્પ્યુટરના અન્ય ઉપયોગો. તો વીજળી કંપનીઓ તથા ટેલિફોન કંપનીઓ તેમના બિલ તૈયાર કરવા માટે કમ્પ્યુટરનો ઉપયોગ કરે છે. પુસ્તકો, છાપા અને સામયિકોના પ્રકાશન માટે કમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. ગ્રંથાલયોમાં પણ પુસ્તકો, લેખકો, વાચકોની માહિતી સંગ્રહ કરવા માટે કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. વીજળીના બિલ હવે બધા કઈ જગ્યા પર જશો તમે, બિલ કોઈ હાથથી લખીને આપતું નથી, બધા કોમ્પ્યુટર પર બિલ કાઢીને જ આપી દે છે. પુસ્તકો, છાપા અને સામયિકો પ્રકાશન માટે કોમ્પ્યુટર. હવે પહેલાં પ્રેસ મશીન આવતા હતા કે છાપી છાપીને ટક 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 એ રીતના છાપીને કરતા હતા. હવે તો બધું એકવાર કોમ્પ્યુટરમાં સેટ કરી દીધું, પછી એની કોપી જ કાઢવાની રહી છે. ગ્રંથાલયો એટલે કે લાઇબ્રેરીમાં પણ માહિતી, આ લાઇબ્રેરીમાં કેટલી બધી બુક હોય, કેવી રીતે યાદ રાખી શકાય કે આ લેખકની આ નામની ચોપડી અહીંયા જ મૂકેલી છે, એ બધું અહીંયા કોમ્પ્યુટરમાં એને સેવ કરવામાં આવે છે. એમાં કોમ્પ્યુટરમાં ડિટેલ રાખવામાં આવે છે કે આ લેખકની આ નામની ચોપડી અહીંયા આ નંબરમાં મૂકેલી છે, આ લેખકની ચોપડી આ નવા આ નંબરમાં, એવી રીતના બધી માહિતી કોમ્પ્યુટરમાં જ સેવ કરવામાં આવે છે. આ જે પાનું ચલાવ્યું છે નોટબુકમાં બધાએ લખવાનું છે. Thank you.